ઓ ઓ ઓ ઓ મારું જો આ પીતું જ નહીં પોણી છે.
હા,
લે ઓહો શુભા, લે તમે તો દલાલી અમારા ગામમાં ચોયથી ભૂલા પડ્યા છો.
આવો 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 સોલે આવો.
આવો આવો રા. લે હું તો પાણી પાવતો તો વન.
ના એમ ના ના હારું, પણ એ અમે કોણ છે તમને ખબર હશે ને?
ઓય દલાલી
તો ગમે એને ફરતો હોય દલાલી તાન તો કેમ કે અમારે બધું આવું બધું કોમ હોય પહેવાનું એમ, વેસાવરાવાનું લેવરાવાનું ને એવું બધું, સમજ્યા?
ના, એ વાત તો હાચી છે શુભા. ઓય ઓય આમ કાવ તો ને વગડાવરા છે.
ત્યાં અમને નવો નવો ભાળીને વળી ચોક આ તો ભડકી ગયા, શું કેવું?
ના ના, એમ તો કોઈ ભડકતી તો નહીં.
હવે પણ એ હું શું કહું છું, કેટલી વાર છે મને તમારે વિયાવાની?
હા, વિવાહની એમ મને તો કોણ અઠવાડિયું દસ દાડા કાઢશે.
હવે અઠવાડિયું દસ દાડા એમ વેસવાની છે.
હોય તમને ખબર હશે તેમાં તમે અમારા ન્યા આયા છો.
એટલે આ તો ખાલી એમને પૂછું છું, અમને તો ખબર પડી જ જાય.
તો તો એ પાછા ઉપર ચાલુ પૂછી હતી મન.
ઓવે ઓવે તો પૂછવું પડે કે ને.
હા
તો હું શું કહું છું, તો વેસવાની હોય પછી ગ્રાહક લઈને આવું એમ.
હા, ગરાજ લઈને આવતો હશે. એમ જ શું થઈ ગયું?
શું કિંમત મેલો છો?
કિંમત શુભા સાઠ હજાર.
ઓહો,
કેમ કોઈ કિંમત મૂકી પડી?
એટલે સાઠ હજાર ના આવ્યું ના.
એટલે શુભા સાઠ હજાર કેમ ના આવી?
એટલે રાત દાડો ફંબા વાળા છો અને બધું આવી તમારે કામકાજ બરાબર.
હા હા,
એટલે ખાલી નજર નાખે ને નજર ઓમ તો ખબર પડી જાય કે કેટલાનું છે એમ.
એટલે શુભા તમે અમન બનાવવાની વાતો મત કરો.
એટલે તમે અમન બનાવશો? કેટલા વર્ષથી ધંધો છે મારા જો?
ધંધો તો કરતા હશો વળી તો શું
પાંચ વર્ષ સમજ્યા?
હશી. અચ્છા, અમે ક્યાં ના પાડ્યું?
બસ તાણ. એટલે તમારે છે ને જે કિંમત આલવાની હોય ને તે એ કિંમત કરો.
હા, એ કિંમત કરો એમ.
હોવે હા હા હા
હવે જો શુભા, આ તો તમે છો હગાવાલા એટલે વધારે નહીં કરતો, પચાસ હજાર ને એક રૂપિયો મુની લ્યું.
હા હવે કેમ હાથી કિંમત લાયા?
એ તો શુભા તમે હવે હગા છો એટલે.
હાગાની એટલે સેજ ની, આ તમે હાઈટ કીધી ની એટલાની સેજ ની એમ તમારે ભે, સમજ્યા?
હા હા, સાચી વાત છે.
આ સીધ વાત છે તાણ વળી.
આમાં ચો ભેંસ ખબર પડે છે એટલી બધી.
તો શું કરવા તાણી લબ લબ થો તો બોલો છો ઉભા ઉભા.
ના, એ વાત સાચી.
તો હું શું કહું ખબર છે, આપણે હવે હોમો મારે લેવાની છે દલાલી, બરાબર?
હા, દલાલી. હા
એટલે હું ગ્રાહક લઈને આવું અને હું ગ્રાહકને જે કિંમત કહું ની એની કિંમત તમારે કહેવાની.
હમ હા, મારે તમને કહેવાની. હા
હા, કે આ કિંમત મારે લેવાની છે, લેવી હોય પાલવે તો લ્યો, ન કે જે વાટે આયા એ વાટે જતા રહો, બરાબર?
હા, જતા રહો.
એમ કહી દેવાનું.
હા
અને હું શું કહું છું ખબર છે, જો આપણે છે ને તમારે આ જે કીધી ને હાઈટ એ જ કિંમત તમારે કહેવાની.
હા હા, હોય સાઠ હજાર કહેવાની એમ.
પણ એ પૈસા તમારા હો, અને પેલા દહ હું લાવું ની મારા,
હા, પચાસ મારા. ના ના, બરોબર છે શુરભા, બરોબર છે, નક્કી.
બરોબર છે ને? નક્કી? પછી હું તો પેલા ગ્રાહક ને સારું લગાડવા કહું નહીં કે ત્યાંથી ચાળીસ હજાર ને પિસ્તાળીસ હજાર ની એમ કહું નહીં, એટલે તમારે રીચ નહીં બળવાનું પાછું, સમજ્યા?
હા હોય. ના ના, નારી છે બળું શુરભા. હોય હારું હેડો તાણી.
હા બરાબર.
તો હું કાલે નક્કમ દાડે ઓટો મારી દઉં, નકર અત્યારે હોદ નો આવું પાછું નક્કી ના કહેવાય.
હા બરોબર, કશો વાંધો નહીં, આપણે દરવાજા ખુલ્લા પડ્યા છે, જાણ આવતા તમે તાર.
એ હારું હળો તાણો.
એ એ એ જો.
હા
ઓ ભલાકા, ચોય હેડ્યા ગાય ઘા.
હા સુનો બે. અરે ગુલાબ જાવ ને ઘડી કીધું કેમ પાસ ખરું કે?
અલ્યા તમે જ્યાં જો ત્યાં ગોમમાં જતા, હવે ગોમની સૌદેશ બની ગયા તમે તો.
અલ્યા ગુલાબી શું આવા વાળા મોટા થતા, તમને તો કોઈ બોલતા આવડે છે?
અલ્યા તને જ્યાં જોઉં ત્યાં આ ગોમમાં શું બેહવા,
આ તો કીધું ઘડી કેમ્પ પાસ થાય છે એટલે ગુલાબ.
ઘરે બેહે એવું નહીં.
ના ના ઘેર એકલા શું બે, એટલે કીધું ગામમાં તો ચાર પાંચ જણા બે એટલે કેમ થાય.
હારું હેડો, એ વાત તો સોરી, પણ તમારે પેલું પ્યાની તમે મને વાત કરી હતી ખબર?
હા ઓય ભેણી કરી દઈશું. શું કહ્યું તમે?
પ્યા તમે હજુ નહીં લાવી એમ?
ના ના ચોય લાવી નહીં, હું તો હા અડદ ચોય હજી તમને નથી વાત કરી ભેણી
હા કરી હતી, તો પ્યા તો નક્કી કરી છે મેં એમ તો.
ના હોય એમ.
હોવે
અને ચ્યા ચોય છે ભેમ કહેતો
આપડે બાજુનું ગામ રહ્યું ને પેલું લોનપુર,
ઓય ઓય આ તમે એમ રાખી દે ચી છે મન પાછી ખબર ઓછી પડે પાછો
મસ્ત પ્યા છે. હું જોઉં એટલે પટી ગયું.
એમ તો કોણ લેવા ચાલ કોણ છે?
તો હાલ તરત તમારા પાસે બોનાના પૈસા આવી હાલ
ના પૈસા લેવા તો ગુલાબી ઘેર જવું પડશે,
તો ફટોફટ લઈને આવતા રહો. આપડે હે બોનું ફટ આલજો ને તો ભે બીજે ના જતી રહે.
અત્યારે જ જવું છે ને.
મસ્ત ભે છે, અત્યારે જ આવું છે આપડે તરત.
તો એમ કરો ગામમાં જાવ નહીં, આપણે ભેણા હું લઈને આવું હો.
બસ તો ફટોફટ તમે બોનું લઈને આવતા રહો.
એટલે હું તમારે ઘેર આવું કે ક્યાં આવું તમે કહો?
હું હોય બે આવું, તમે તાર હોય આવો.
હા સર હું લઈને આવું તો તાર કે આવું હો પૈસા સારું હો.
હા ઉડીને આવજો. હા હું હોય બેઠો.
યા
હે ભાઈબંધ,
અરે ભાઈબંધ,
લ્યા તું તો કાય કાય ચો હેડ્યો થી આટલો ફાસ.
આ રાતનો બંકો બે લેવા તારે બે લેવા તારે
ઓહ અલ્યા ભાઈબંધ તું ભેંસ આવે.
વધતા શિલ્પા લાંબી પડે બે.
હારું હેડ દાદી લઈ જા જા લઈ આય.
અલે પણ વાત તો આપણે ચમ તમે શું શું કોઈ લીધાડી?
એટલે તારો ભાઈબંધ કોણ છે તને નહીં ખબર?
એ તો માર ભાઈબંધ હું ઓળખું છું, માર ભાઈ બેહાનો વેપારી છે અને દલાલી છે.
તો તું કોના જોડે ભે લેવા જોઈ છે?
અલ્યા શિલ્પા તમે ને થોડુંક મોન આવો, તું તું મત કરશો.
એટલે તું ભાઈબંધ છે ને થાપ આવવું પડે એમ.
ના ના એ જે છે બરાબર છે, પણ શિલ્પા તમે ને મને મોનથી બોલો, પણ હું બે લેવા જઉં તો ગુલાબી ને એ હંગાત જઉં.
એટલે ગુલાબજી ભે લેવડાવે છે એમ ને?
ઓવે
ઓહો હવે લ્યા આજકાલની ચકલીઓ શું ભે લેવડાવી, જા તું લઈ આવજે જા જા.
ચમ તમને પણ પણ વાત તો આપણો શિલ્પા, વાત તો આપણો તમારે શું પણ અમે લાવી ગયો ગુલાબજી મને બે ગોચાલી છે. આ તો તમે ગોચા તો તમારે ફાયદા આવડો.
એટલે હું કેટલા વર્ષ જૂનો દલાલી છું?
તમે તો છે જિંદગીથી કોમ કરો તો દલાલી.
પાંચ વર્ષ.
હા હા અને ગુલાબજી હવે આજકાલના છે
એટલે લ્યા ઈ ઈ ગુલાબજી શું ખબર પડે આ ભે કેવી છે ને કેવી નહીં?
એ હવે ગુલાબજીને ખબર પડે કે ના પડે, પણ એમ કે એની મારે હારું ગોતી છે ભે કે તમારા માટે કે ભલાકા ભે ખબર છે.
હા
અને મેં તો ભાલી નહીં, પણ કીધું ગુલાબજી તમે ભાલી તો મેં જોઈ, કેમ કે એના પર હું વિશ્વાસ કરું છું અને અમારા પર કરો છો તમે હાઈ લ્યા ફાયદે તો લ્યો, હું તો તમારા ફાયદા આવું.
એટલે હું તમને એક વાત કહું, હું ખાલી આમ ભેવામાં નજર નાખું ને નજર, તો મને ખબર પડી જાય કે આ કેટલાની ભેંસ છે અને કેટલું દૂધ કાઢે એમ.
હા હા, ના હોય તો હવે તમે મને ફાયદા લઈ આલો તો ગુલાબજી હું ના પાડી દઉં ને તમારે ફાઇલ આવી ગયું.
તો ના ના, પછી પેલા તમે અહીંયા તો તારો અને પછી હવે ઓય આવો એમ.
ના ના, એ તો ગુલાબજી ભાવ બાપુ ગુલાબજી હું ના પાડી દીધું, તમે મને હાઈ લઈ આલો ફાયદે તો ગુલાબજી આપણે ના પાડી દે.
ના પણ ગુલાબજી એમ કે કે શુરભા આડા પડી એમ
એ તો હું મારા ભાઈ મોડું છે, હું એમ કહ્યું કે મારા ડોશી ના પાડે કે આપણે હમણાં ભેલ લાવી નથી, નોરતો ચેલ લાવી.
તો ચાલે હો ભાઈબંધ, તો ચાલે.
હા હા, પણ તમે ફાયદો મને પૂરેપૂરો કરાવવો પડશે.
એટલે વિશ્વાસ નહીં?
ના વિશ્વાસ છે આમ તો મારો ફેર મારે, પણ મેં ફાયદો પૂરો એટલે પેલા હું તો ના પાડી દઉં
હા તમે તાર ના પાડી દો અને ગુલાબજી ના પાડે અને સીધા માર ઘેર આવો તરત તમારે સારું.
તો હું ગુલાબજી ના પાડી દઉં. હા, પાછી મારા બે અત્યારે જોયો ના પૈસાના દસ હજાર લઈ આવ્યો છું.
અને પૈસાનું કેવું રાખવાનું છે? હા
કીધું ગુલાબજીને કેવું એને ઓળખે ને કે કીધું બીજા બાકી રખાય હોય
એમ કો હતો નહીં તો બાકી તો મુએ રખાયો.
તો હું ગુલાબજી ના પાડીને આવું. હવે
હા આમ ગુલાબજી હવે તમને ભે લઈ આવી છે ને ચાળીસ કે પિસ્તાળીસ હજારની, એટલે આ ઈ ભેમાં કોઈ ના હોય.
હા,
તમે દોવા દો ને દોવા તો તમને એકી પાટે નાખે બાય.
એમ એવું હે તો આ બંકો ઉપડ્યો હવે હણાદનો ગુલાબજી ના પાડવા.
તો હા હા જો હડો ફટાફટ જઈને આવો માર ઘેર.
ઓકે સારું, તાર ક્યાં આવું કૃપા થઈ ગયો.
એ હારું.
એટલે કેટલે રહ્યા ભલો કાવ શીખર.
હા આયા ગુલાબજી,
એટલે હેડો કાઢો ભલા કા હોત પડી આ તો.
પણ હવે હું શું કહું ગુલાબજી, તાઈ તાઈ મારી વાત તો સાંભળો.
હવે બાબા કોઈ નહીં, હેડો બોધો હાલો ફટફટ. હા,
મારે ડોશી ઘેર ના પાડે છે, હરાજ કે કે આપણે હમણાં ભેલ આવી નથી.
એટલે હરાત તો એવું કોઈ ના હોય ભલા કા.
પણ ના ના ગુલાબજી મારે ડોશી કેમ કહું પડે, કેમ કે મારા હરાજમાં મારા ભેલ થાક નહીં કે એટલે હવે ઘડીક હોતો કે નોરતો કે ભેલ આવ્યું.
એટલે શું તમે તો બોલીને ફરી દો છો.
પણ હવે શું કરું ગુલાબજી, ડોશી ના પાડે મારે કેમ લાવી કહો, કારણ કે હું તો તૈયાર થઈ ગયો.
હારું હેડો તો અમે તો બીજા ગ્રાહક ને આલી લેવા એમાં શું.
તાણ હાર તમને બે બીજે આવી દેજો અને એવું ખોટું ના લગાડતા. હવે આપણે નોરતા પડે ત્યાં લાવશે હો.
હારું હેડો તો
સારું, ના ના એ તો નોરતા પડી પાછા હો.
વળી ફરી ના થતા બા. હારું હેડો પેલી તો હું બીજે આલી હેરો.
હો હારું હો, તમે બીજા લાવજો એ હારું, અને કોઈ ખોટું ના લગાડતો એ હારું હો.
હારું એ હારું.
આ ભાઈબંધને કીધું જ છે એનું, પણ એ મારો જો અત્યારે હવે શું કરીને આવે છે એમ. ફાયદાની વાત તો કરી છે.
આ આવ્યો બંકો,
એ હે એટલે ભાઈબંધ આવ્યો.
તાણી ગુલાબજી ના પાડી આવ્યો.
ઓહો ગુલાબજી ના પાડ્યો પરો.
ઓય ભાઈ બાજુ ગુલાબજી કેટલા પછી બે હતા.
એટલે ઈશિત બળે તમે પેલું કોણ બંધ ના પાડો.
મેં કીધું મારો ભેરું પેલો અને તો હવે આજના કોન્ટ્રાક્ટ છે.
આજકાલની ચકલીઓ કોઈ ના ખબર પડે.
તાણી કીધું અમારે તમારા ભાઈ બે લેવી નહીં, અમારે કીધું ડોશી ના પાડે છે અને કીધું અનાજથી ઓવે મારી ગયા હાર તો તમે મારું કે આબરૂ કોઈ આમ કોઈ નેટનું બોતા જેટલું પણ હું તો સોના મળા મોઢું મળી જતો રહ્યો.
હા એમ કીધું અને માની ગયા બસ. હા
હા હા
એ એવું છે એમ. પણ એ ભાઈબંધ એક વાત કહું, એટલે હું તો તને ટોટા હાલતો તો,
હા કો અલે શું કહો શું તમે?
એટલે ચોય ભે નહીં માર ફાઈન તો.
અરે આ શિપો તમે મને રાખ્યો
એટલે તો હું શું કરું તાણી
તો મારે તો ઘેર ડોશી એની નાવી પેટી લાવી છે વાત દોરી છે.
ના હોય.
તાણે બધું ગુલાબજી ના પડે. તમે આવો માણસ હોય શુભા, તમે શું વાત કરો છો
એટલે એ તો ભાઈબંધ ભાઈબંધ ને મશ્કરી કરી.
એમ?
હા
અલ્યા શું આવું કરો, મારો જીવ હથે સડી ગયો શુભા.
તાણે મજાક કરો શિબા,
એટલે એ આશો એનું પર ના ખબર પડી મુકા.
તારે આમ હાસુ કહો શિબા.
એટલે મજાક કરું છું આ તો ખાલી.
હવે શિવ શાંતિ કી રહ્યા તમે તો મારા ઘરે તમને જીવ ગભરાઈ ગયો તો
એટલે પેલે વાળી કેટલા હરક પદુડા છે પરાધી.
પેલા લાવી પડે વધારો આવે છે. ડોશી તો કૂતે ગઈ મારે
આ બધાને વધારે આયા એટલે તમને એવું લાગ્યું ને?
બે કરવી બે તાણે.
ઓ આ લેખનું જ પાઠે પાડો પછી બે.
ના ના ડોશી આખો દાડી સારી પૂરો કરે છે એટલે કીધું બે ભેવ કરો એટલે આવતે વધારો જબર લેવો છે પચીસ એ હજાર વધારો લેવો છે.
હા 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 હવે હું શું કરું, તમે બોનું લઈને આયા ને
હા બોન તો લાવી છે
તો તરત જો ના કે પછી વેસાઈ જાય એમ.
હેડો, હું તો તૈયાર છું ઘેરથી કઈ ના આવ્યો ડોશી.
એટલે આર્યું આપણે બાજુ ગમત જડો ને.
લ્યો હેડો અને હેડ તો આનું
એટલે પણ ચો છેટું છે વળી દોઢ બે કિલોમીટર છે આપણે.
હેડ તો લ્યો હેડો હેડ તો હેડો ને આવડા હોય ફરતે ફરતે.
જડો
હા ના ભાઈ મોટું ખબર છે ઢોરમ ઢોરમ ખબર લાગે છે
આ રહ્યું બોર એનો. ઓહો તો તાણી આ એવા જ છે માર જેવા જ.
અલ્યા શુભા દલાલી, તમે તો તરત તરત લ્યા ગ્રાહક લાયા રો.
હા એટલે તને આ તો દલાલી ને શું કોમ આર્યું
ના ના હમું સારું કર્યું લ્યા શુભા.
કોણ જી ભેંસ આપણે જોઈ લે.
આ ઊભી.
અરે હવે કે તો શુભા જબર છે.
મહેમાન આ ઊભી રહી બે. એટલે મહેમાન ચમ આમ જોઈ રહી?
એટલે કોઈ પૂંછડું ખબર પડતી આ તો રળાય એમ કોઈ છે, ખાલી ખેલના ભરેલા છે.
એટલે આ તો એટલે અલ્યા
અરે આ શુભા આવો મારે એવું લાગે છે
એટલે મહેમાન હમણાં હાથ પગ ભાઈ નાખશે તો હમણાં મારવા આવશે તો.
એટલે પણ તમે હાલ અજાણ્યા છો, તરત તો એમ કોઈ ના ઓળખી જાય તમને.
એમ. હા રોડો તો આપણે રેડી દે.
અને કોઈ હવે થોડું કધાડું તમને ચો ખબર પડે છે? આ ઓમ ઓમ થઈ થઈને જોતા હતા.
હા રો એ તો શુભા જોઈ જ પડે ને ઘેર મારી ડોશી બોલે
એટલે પણ આ માણસ જોવે ને એટલે પટી ગઈ વાત સમજ્યા?
ના ના રેડી રેડી હેડો. હા બહુ કોપરા
જણાય કોઈ તને જણાય છે હો
હા
એ જણાવી.
જણાજી
તમારું નામ શું છે?
હા રેડી ભલાદી ભલાદી.
ભલાજી.
ભલાજી.
હા
અને ઓમ ઓમ ગણવા જઈએ તો બનાસનો બંકો.
હા બરાબર.
મારે તો ભંગો કે અમારા ગામમાં ભલાદી ભંગો કે ભંગો.
બનાસનો બંકો
હા
હા
જબ્બર નામ છે હો.
તાણે હા
અને હવે એ બધી વાત જવા દો, અમારે થાય તો મોડું.
હા હા
તમે કિંમત શું મેલો એમ કેતો અડધો?
કિંમત તો શુરભા પંચોતેર હજાર.
ઓ
એટલે એટલે અરે હમણાં માર નહીં કોઈ મારા હાથની.
તો
ના એવું ના કહેવાય.
શુરભા એટલે તમે તો
તું માર ભાઈબંધ એમ તો કોઈ થોડું એટલા આમ લેવરાવું તો હમણાં તો ખાલી આ એટલે આ હમણાં એક થાપ મેલ્યો ને તો હમણાં અડ્યા છે ઊંધા થઈને એમ.
સમજીને કો સમજીને કો. હા
એટલે શુરભા આવો તમે એટલે મહેમાન ઉભા રહીને તમે કેવું કહો છો?
એટલે એટલે તમને પંચોતેર હજાર નું દેખાય છે તમને?
તો કેટલા છે?
એટલે આ કશું કોઈ ના હાલે પંચોતેર હજાર વાત કરો છો તો.
એવું છે એમ? તો શુરભા આ તમને કહું છેલ્લા સાઠ હજાર ને તમે એક રૂપિયો નહીં લ્યો.
હા તો હવે કેવા બોલી હતી બોલી હતી ને એકી
એ રેડી.
મહેમાન તમને ગમ્યું?
ફેરે ઉતર્યા કે ના ઉતર્યા?
એ અમારે શુભાન ગમું મને ગમું જણાવી.
એવું છે એમ?
એમને એકી ફેરે ઉતર્યા ને ચમ ખબર છે?
ઉત્યા ઉત્યા. હા
ઓયન ખબર છે કે હારો દલાલી રહ્યો ને જેવો તેવો નહીં, નજર નાખે ને તો ખબર પડી જાય.
હા હા વાહ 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 આશીર્વાદ હલાવીને દવાની ખબર પડે.
હા હાઈટ બાઈટ કોઈ નહીં,
હા હા
અમને ખાલી આ ટોપ મારું ટોપ જો ખાલી.
હા કો કર કો હજી ઓછું કરાવો કર.
હા ચાળી મળશે મને.
ત્યાં જતારો જતારો શુભા, એવા તો કોઈ મફતમાં નહીં આલો બેઠો.
એ સુરભા હાવ કેવું ના કહેવાય, પેલો મને હારો તો ધોકો મેં વાય જાય.
તમે શાંતિ રાખો, એ તો અમારી છે ને આ બધી અમારી એક્ટિંગ આવી દઉં, સમજ્યા?
હારું કોરો. હા હારું કો હાર કરો
તમને ખબર ના પડે આમાં. તમે ખાલી આ ખર્ચા કોઈ ઉભા રહો.
આમ તાકો ચાલીસ પિસ્તાળીસ લેવી હોય ની તો જે રસ્તે આવ્યા છે ને એ રસ્તે પાછા વળી દો.
એટલે આ એ તો કહો વાંધો નહીં, પણ એ હવે હું શું કહું ખબર છે?
હા હા,
તમે રહ્યા ની છેલ્લી વાની કિંમત રાખો પચાસ હજાર રૂપિયા મળશે.
હાઈટ.
પચાસ હજાર ની ભેંસ છે તારી, સાઠ ની નહીં, સમજ્યા?
ના ના શુભા,
ભાઈ ભાઈ રેડી બોલ્યા જણાવી આ કમ્પ્લેન બોલ્યા. હા એક કમ્પ્લેન બોલ્યા સુરભા
વાત સાચી ખોટી?
ના ના શુભા, હાઈટ હજાર જ
રેડી છે સુરભા.
કેમ સાઠ થી નેસો રૂપિયો નહીં લ્યો?
તમને કીધું ના ના રૂપિયો નહીં લ્યો તો તાણી.
કેમ એમ?
એટલે આ તમને બે તો દેખાય છે શુભા, જોઈ લ્યો કે તમે તાર જમ જોયું એમ.
આમ તો ઓમાં વાત કહું, ઓમાં લાગા શેક નહીં, આ ભેંસે નહીં એક નંબર છે પાછી.
હા હવે ના બે વસ્તુ મને ગમી.
તમને ગમી ગઈ?
હવે ગમી ગઈ.
દૂધ તમારે જબર કાઢશે.
હવે હવે તમે કોડો સમજીને ગયા નહીં હેડા.
અને આ બહુ મસ્ત ભેંસ છે. અને ઓમ ગણવા જશે ને આ પહેના છે ને પોસઠ થી સિત્તેર રૂપિયા હજાર રૂપિયા આવી કમ્પ્લીટ.
હા એમ.
પણ શું છે આ તો મારે હોય ને દલાલીનું હોય ને એટલે અમે રોજ આવું કરતા જ હોય, સમજ્યા?
હા એટલે સારું તમે કરો.
એટલે શુભા, એ શુભા,
તો હાઈટના એકસઠ આલવા પડે ને, એટલે આ ઉભા રહેજો, હાઈટના એકસઠ આલવા પડે ને તો એ હાલવા દે, પણ આ ભેંસ જવા દેવી નથી, સમજ્યા?
હવે સારું નથી તમે લ્યો ફોન વાળું
તમને આવી ભેંસ તમને કદી કોઈ કાલે નહીં મળે, સમજ્યા?
નહીં મળે લ્યો તમે તારે બોન વાળી લ્યો પકડ હેડા હેડો
એટલે બે જણા શું એકલા એકલા વાતો કરો છો?
જાણાય અમારે ભાઈબંધને ભેંસ ગમી ગઈ છે અને સાઠ હજાર રૂપિયા તમે કિંમત મેલી દે તો સાઠ તો નહીં પણ એ પંચાવન જેવું થાય.
હા હા, ઓય ના શુભા ગતું નહીં થાય. એટલે તમને કીધું ના હાઈટ એટલે હાઈટ શુભા.
રાખો લે જણાતી શું આમ કરો હવે બહાર ગામના આવ્યા છે કેવું
ના ના એટલે ભલા કાકા, તમારો એટલે કેટલા રૂપિયા મેં તોડી નાખ્યા? પંચોતેર થી ડાયરેક્ટ હાઈટ ના લઈ દીધું.
બા તમે કોણ કે હવે હવે સમજી સમજી ગયો.
ભલા કાકા અમે તમને વાત કરીને સમજી ગયા ને તમે? તો ચંદી જો બોનું તમને આવી જશે અને સાઠ હજારમાં બે અમે હાલ લઈ જાવ, હાલ જ લઈ જવાની છો,
હા હા, કશું વાંધો ના, તમે તાર તરત છોડીને લઈ દો.
તરત લઈ જશો.
હા
અને પૈસાનો વધાર મહિનાનો
હા, અને બબલ્યુ મહેમાનને કીધું કે હજી અઠવાડિયું બે દાડા કાઢશે પાછી.
એ તો કીધું, વાત થઈ ગઈ, રસ્તામાં
એ તો એ તો કીધું વાત થઈ ગઈ મારે.
થઈ ગઈ એમ?
વાત કરી
સારું સારું તાણી
તો
તો થોડી હાલો હડો ના,
તમે છોડ્યો તો
તમે છોડો ને તમારી બે તમે છોડો ને.
તમે હાલ તો થોડી હાલો. અમારે જો
ના ના લ્યા તમે છોડો પછી.
હા
અમારે ભલાકાને લેવાની છે કે
હા
હા
એટલે ભલાકાને દોરવરાવો પહેલથી,
તો ભલા કાકા તમે દોરી લો,
હા રોડો હું લઈ રોડ
પણ તમે થોડી તમે હાલો પેલા શીલેથી તો એમ.
લાવો ને આપણે લઈ મારે સારો છે. અમારે પણ ઘેરથી ગયા કે ડોશી કે ભેણે હોકળા તમે છોડ દો.
હા યા ઓમતા કહો એ તો બધી વાત હાચી, પણ આજે તમને બે મળે ને ફોનું મળ્યું સમજો તો.
હા હા ના હોય રૂપું રૂપું હોનું ચાલો.
હા
હા ના મારે જણાતી હા કશું બાળો.
મારવાના આવે હો.
તમે પેલી મકા હજારાક લઈને ઉભા રહો, હું આવું હોય થોડી વાત કરીને હો.
હારું હારું એ હા
હોય કેવું પડશે ને મારે પેલો પૈસાનું વદાડનું
એ એ હા હટાવ
એટલે તમે તો શુરભા કેટલો બધો ઓછું કરી નાખો છો પૈસા.
તો બરાબર થી તમારે પચાસ હજારમાં દાલવાની હતી, ખબર છે ને?
હા
ભાવ તમારો પચાસ હજાર જ હતો લેવાનો, પણ આ તો મેં મારા અલગથી દસ હજાર કાઢ્યા, સમજ્યા?
હા, ના એ તો બરાબર છે,
અને તમારે બે પાછી પચાસની બધી અમે એ તો હતા ને એટલે કુલ આ તો દસ હજાર છે કાઢ્યા મારા, સમજ્યા?
એ તો મને ખબર છે, આપણે વાત નથી શી હોય. હોય તમારા દલાલીના.
પણ એમાં પાછો દગો નહીં હો, પૈસા હીરા આલી એટલે દસ હું લઈ રહ્યો અને પચાસ તમને આલી દે, બરાબર?
હા દગો નહીં, કશું હતો નહીં. હા તમે તાર એરા પૈસા મને આલવા આવશે ને તમને તરત ફોન કર્યો તો
હોય એ તો તમને નહીં આવી, પેલા મને આલી છે હીરા, હું તમને આલવા આવ્યો હોય
એવું છે એમ તો તમે તાર દસ હજાર તમે લઈ રહ્યા દોરા.
હો. અને આ વાત હવે ચોય જાવી ના જોઈએ પાછી.
હા કશું વાંધો નહીં. સારું તો અને હા શિક્ષણથી ભેલ લઈ દો તમે તાર હવે.
એ હારોડો.
એ તો જબર હાથમાં આવી આપણે.
હા અલ્યા ભલાકા, તમને કીધું ના હોનું છે હોનું.
હા હા ભાઈ સરવાન જબર છે બા.
અને તાણી સરતી સરતી જાય ને તો તાપી રે એમ.
હા હા જબર છે બા, જબર છે.
હા
ઓ ભલાકા, અને આ શું લઈને આયા?
હા ગુલાબજી
ભે લઈને આયા તમે?
પેલા આયા તો હોવે જ નહીં
વેસાતી લાઈ? એટલે હરાજ હેડતા હતા ને?
હરાજમાં કોઈ તો હમણાં અઠવાડિયું શુભાને પધારી દે.
ઓવે.
એટલે એમ તો મુએ નતો લઈ આવતો તમને.
અલ્યા પણ તો તમે જ્યાં હતા પણ હવે એ તો અમારા શુભાઈ મને ફાયદા લાવી દે. હવે
એ કેટલા બીજી વાત નહીં કરવી ને, હેડ તો અમારે મોડું થાય ને કોઈ.
હા મોર થાય એટલે
હેડો,
ચોઈથી લાઈ?
હા આપણે પેલા હાજર ગામ છે શુભાઈ, કેવું નામ હતું? અલ્યા કેવું નામ હતું કોણ અલ્યા પેલો જાણાજી કઈ નામ હતું?
કશું નોમ નહીં આલું.
ઓહો ચેણાજી, અને કેટલામાં લાઈ હારી ભે?
ઓવે હાઈટમાં લાય હાઈટમાં.
અલ્યા એ ડફોળ ભપકેલ, અહીંયા તો હું ચેણાજી અહીંયા પચાસ હજારમાં નક્કી કરીને આવ્યો તો.
આ શું કહો છો? આડી બે હતી.
હારી હારી
આ શુભાઈ શું શું કીધું ગુલાબજી?
અલ્યા તમને વાત નથી કરી, આજકાલની ચકલીઓ કેવાય હરી, કોઈ કોઈને ખબર પડે, આ તો મૂર્ખાથી વાત કરો છો.
હા
ચકલીઓ ની. અને આ તમારા દોસ્તાર ને દલાલી હે ને, દસ હજાર ખાઈ ગયો.
હા ઓવે અરે શુભા આ શું કહો તમે? આ શું કીધું? આ ગુલાબજી શું કીધે?
એટલે આ પચાસ હજારમાં કોઈ હાલે?
ના તમે શુભા માર થઈને દગો જ કર્યો પણ બે બે વાળો પાછી વાળો પાછી વાળો પાછી વાળો ઉભાડો આમ સાઈડ કો.
ઉભા રહો, એમ પકડો, ઉભા પાછી પાછી ભાઈબંધ પાછી એમ ના વળે, ઉભા રહો, ઉભા રહો. આ છે ને આવ ટોટા હાલી તમે સમજ્યા?
હા અરે ગુલાબજી આમ નક્કી આપી હતી
અલ્યા હારી દાદી, હું જૂઠું કાજી બોલું?
તો તમે આ મારથી દગો ચમ કર્યો? ભાઈ બેન ભાઈ બેન કરી દે શુભા.
અલ્યા અલ્યા દલાલી ગમે એટલું જૂઠું બોલે ને એને જૂઠું બોલી બોલીને તો પૈસા જ કમાતો હોય.
અલ્યા અલ્યા મન કે ફાયદે ફાયદે એમ કરીને સાઠ હજાર રૂપિયા લાવી લ્યો. તમે નતા મને તો ફાયદા હતા બોલા.
એ દસ હજાર ખાઈ જાય હવે એ તમારે.
શુભા હવે આ બે તમે લઈ લો, મારા તો તમે જોડો ને તમારે જ્યાં જો નહીં.
ઉભા રહો ભાઈબંધ, એવું ના હોય.
હા ના હા
હું છું ને દલાલી છું, એમાં ભાઈબંધ ભાઈબંધ કોઈના હેડે ધંધા, સમજ્યા?
ના બે મને આના મૂકી પડ્યો. આ તો મારા ગુલાબજીએ મને કીધું ના કે તમે તમારે છેતરી દો કે
એમ ના ચાલે. તમે તાર હવે છે ને આ લઈ અને તમારી છેલ્લે બધો ભરી, મારે કોઈ લેવા દેવા નહીં.
ના બે હેડો હાલતા હોય જ્યાંની પાસે હેડો, આપણે દૂધને હેડો.
ના રે હવે ભલા કા બોલીને બીજું ના બોલાય, હવે રાખો. એ શું ઠીક, દસ હજાર ની ઢૂબ લાગી.
તમે તાર રે ને તમારે હવે જે કરવું કરો, હું તો મારો ફાયદો લઈને છૂટો.
અલે એ અલે એ ભાઈ પણ આવું દગો ના કરાય.
એટલે આ ભાઈબંધ ભાઈબંધ છે ને આ ધંધામાં ના હોય એમ સમજો.
હારું જા મુખ્યા તો હું પૈસા ભરી દે બુઆ જે જીતા ઓલો પણ તારા છે તમે આજે નહીં કરું કે કાલે નહીં કરું, જા આજથી માર્કેટ ના જા.
એટલે નહીં આવું નહીં.
તાણે કોઈ હું દસ હજાર નહીં મળી દઉં મૂર્ખા
એટલે આ ધાન તું હવે તારે જે કરું.
આવ્યો છે
એટલે આ મુજો નહીં દલાલી છું ગમે એવાન.
એ તો દલાલી ખાય ને તો તને ફોડ ને ખાઈ જા જા આયો પૈસા ખાવું
એટલે ઝાક ના કમરે થાપાયો સોનું માનું છે ને હવે ભેંસ સીધે બોધ ભરીને દોઈ ખા.
હારું જા એ તો અમે રાજ્ય.
હેટ.
છે ને?
અરે ગુલાબી તમે હારું કહેવા છો
અને ઈ બે હું હવે તમાર બેનું હવે શું આ પેલા લઈ ગયા રે જો.
અને તો ગુલાબજી મારા બહેનું શું થયું?
એ તો અમે રાજી પડીએ અને ગુલાબજી
તો હા રોડ હવે બીજી ગોતજો.
હા, એ તો બીજી હું ગોચી લ્યો.
હારું હો હારું જો હારું.
જો હવે તમે.
આ મારો બનાસકોઠો આ કયો હજારો સાલ.